નમસ્કાર. ચાલો એક એવી દુનિયાની કલ્પના કરીએ જ્યાં આપણે ધરતીના પેટાળમાં ઊંડે ને ઊંડે ઉતરી રહ્યા છીએ અને દરેક પગથિયે જાણે કલા અને ઇતિહાસ જીવંત થઈ રહ્યા છે. આજે આપણે ગુજરાતના આવા જ એક અદ્ભુત સ્થાપત્ય વારસાની સફર કરવાના છીએ, એટલે કે એની ભવ્ય વાવોની. અને હા, આ ખાલી પાણીના કૂવા નથી, આ તો પથ્થરોમાં કંડારાયેલી જીવંત કલાકૃતિઓ છે. તો એક મોટો સવાલ મનમાં આવે નહીં કે ગુજરાત જેવા સૂકા રણ જેવા પ્રદેશમાં જ્યાં પાણી મેળવવું એ જ એક મોટો પડકાર હતો, ત્યાં આટલી સમૃદ્ધ સંસ્કૃતિ સદીઓ સુધી ટકી કેવી રીતે? ખબર છે? એનો જવાબ આપણને જમીનની ઉપર નથી મળતો, પણ એની ઊંડાઈમાં છુપાયેલો છે. અને એ જવાબ છે વાવ, જેને અંગ્રેજીમાં સ્ટેપવેલ કહીએ છીએ. જુઓ, વાવ એટલે ખાલી પાણી ભરવાનો કૂવો નહીં. ના, આ તો એક એવું અજાયબ સ્થાપત્ય છે જે પગથિયા વાટે આપણને સીધા ધરતીના ગર્ભમાં લઈ જાય છે, જ્યાં અમૃત જેવું પાણી સંગ્રહાયેલું છે. અને સાચું કહું તો એ એક જ જગ્યાએ કૂવો, મંદિર અને આખા ગામ માટે ભેગા મળવાનું, વાતો કરવાનું એક સામાજિક કેન્દ્ર પણ હતું.
તો ચાલો હવે આ વાવોની દુનિયામાં આપણે જરા ઊંડા ઉતરીએ. અહીં આપણે એ સમજીશું કે આ ખાલી પથ્થરના બાંધકામ નથી, પણ એક એવી જીવંત સંસ્કૃતિનો પુરાવો છે જેણે પાણીને ખરેખર દેવતા માનીને પૂજ્યું હતું.
અને આપણી આ સફરની શરૂઆત ક્યાંથી કરીશું? વાવની રાણી, સૌથી ભવ્ય અને કલાત્મક, પાટણમાં આવેલી રાણકી વાવથી. સાચું કહું ને તો આને માત્ર વાવ કહેવી એ પણ ઓછું છે. આ તો પથ્થરોમાં લખાયેલું એક આખું મહાકાવ્ય છે. રાણકી વાવની જે કહાણી છે ને, એ કોઈ બોલિવૂડ ફિલ્મથી ઓછી નથી. વિચાર તો કરો, 11મી સદીમાં રાણી ઉદયમતી આ વાવ બનાવી. પણ પછી શું થયું? સરસ્વતી નદીમાં ભયંકર પૂર આવ્યું અને આખી વાવ રેતીમાં દટાઈ ગઈ. અને એક બે વર્ષ નહીં, પૂરા 700 વર્ષ સુધી એ દુનિયાની નજરથી ગાયબ જ રહી. છેક 1940ના દાયકામાં જ્યારે ખોદકામ થયું ત્યારે આ છુપાયેલો ખજાનો ફરીથી દુનિયાની સામે આવ્યો. કેવું અદ્ભુત! એની ડિઝાઇન એ તો એકદમ અજોડ છે. એને ઊંધા મંદિરની જેમ બનાવવામાં આવી છે. મતલબ સામાન્ય રીતે મંદિરનું શિખર ઉપર આકાશ તરફ હોય છે, બરાબર? પણ અહીં આ વાવના માળ નીચે પૃથ્વીના ગર્ભમાં ઊંડે ઉતરે છે, જાણે પાણીની પવિત્રતાને સન્માન આપવા માટે નીચે ઝૂકી રહ્યું હોય. શું વિચાર હશે એ કારીગરોનો? અને એ કેટલી વિશાળ છે એનો અંદાજ લગાવવો છે? તો સાંભળો, આ વાવ પૂરા 7 માળ ઊંડી છે. 7 માળ! જરા આંખ બંધ કરીને વિચારો, જમીનની નીચે એક 7 સ્ટોરી બિલ્ડિંગ અને એનો દરેક ખૂણો, દરેક દિવાલ અદ્ભુત શિલ્પો અને કોતરણીથી ભરેલી હોય.
એટલું જ નહીં, અહીં 500થી પણ વધારે મુખ્ય શિલ્પો છે. દેવી દેવતાઓ, સુંદર અપ્સરાઓ અને ખાસ કરીને ભગવાન વિષ્ણુના દશય અવતાર. એમની કોતરણી એટલી એટલી જીવંત છે ને કે તમને એમ જ લાગે કે તમે કોઈ ભૂગર્ભ આર્ટ ગેલેરી કે મ્યુઝિયમમાં ફરી રહ્યા છો.
અને આ કલાત્મક વારસાનું મહત્વ કેટલું છે એનો સૌથી મોટો પુરાવો આપણી પાસે જ છે. આપણી 100 રૂપિયાની નવી નોટ કાઢીને જોજો, એની પાછળ ગર્વથી રાણકી વાવ બિરાજમાન છે. એટલે હવે એ ખાલી ઇતિહાસનો ભાગ નથી, પણ આપણા રોજિંદા જીવનનો પણ એક હિસ્સો બની ગઈ છે. તો રાણકી વાવથી આગળ વધીને હવે આપણે સમયમાં થોડા આગળ જઈએ. અમદાવાદની નજીક આવેલી બીજી બે અદ્ભુત વાવોની વાત કરીએ, અડાલજની વાવ અને દાદા હરિની વાવ. બની તો લગભગ એક જ સમયમાં, પણ બંનેની પાછળની કહાણીઓ બિલકુલ અલગ છે. આ બંને વાવો છે 15મી સદીની અને બંનેમાં હિન્દુ અને ઇસ્લામિક સ્થાપત્યનો એક અદ્ભુત સંગમ જોવા મળે છે. પણ ફરક છે એમની વાર્તાઓમાં. એક તરફ અડાલજની વાવ એક કરુણ પ્રેમકથા અને બલિદાનની યાદ અપાવે છે, તો બીજી તરફ દાદા હરિની વાવ એક પરોપકારી ઉમદા ભેટની નિશાની છે. અડાલજની કહાણી તો ખરેખર હૃદયને સ્પર્શી જાય એવી છે. થયું એવું કે રાજા વીરસિંઘે વાવનું બાંધકામ શરૂ કરાવ્યું, પણ યુદ્ધમાં એમનું મૃત્યુ થયું. વિજેતા શાસક મહમૂદ બેગડાએ રાણી રૂડાબાઈ સામે લગ્નનો પ્રસ્તાવ મૂક્યો, પણ રાણીએ એક શરત મૂકી. એમને કહ્યું, મારા પતિનું અધૂરું સપનું આ વાવ જો તમે પૂરી કરાવો તો હું લગ્ન કરીશ. બેગડાએ વાવ પૂરી કરાવી અને જે દિવસે વાવ પૂરી થઈ એ દિવસે રાણીએ પોતાના પતિના સંકલ્પને પૂર્ણ થતો જોઈ એ જ વાવમાં જળસમાધિ લઈને પોતાનું બલિદાન આપી દીધું. હવે એનાથી બિલકુલ અલગ દાદા હરિની વાવ. આ વાવ બાઈ હરીર સુલતાની નામની એક દયાળુ સ્ત્રીએ લોકો માટે બનાવી હતી. અને આ કોઈ વાર્તા નથી, એનો પાક્કો પુરાવો છે. એની દિવાલો પર ફારસી અને સંસ્કૃતમાં લખેલું છે કે એને બનાવવાનો ખર્ચ 3 લાખ મહમૂદીથી પણ વધુ થયો હતો, જે એ જમાનામાં તો કેટલી મોટી રકમ કહેવાય. તો રાણકી વાવ, અડાલજ અને દાદા હરિની વાવ, આ ત્રણેયને શું જોડે છે? ચાલો હવે આપણે આ અદ્ભુત બાંધકામો પાછળ છુપાયેલી કલા, એના વિજ્ઞાન અને સૌથી ઉપર નારી શક્તિની વાત કરીએ. અહીં એક નજર નાખીએ તો ત્રણેય વાવની સરખામણી સ્પષ્ટ દેખાય છે. રાણકી વાવ છે 11મી સદીની, મારુ ગુર્જર શૈલીમાં, જે એની બારીક કોતરણી માટે વખણાય છે. જ્યારે અડાલજ અને દાદા હરિની વાવ બંને 15મી સદીની છે, જેમાં હિન્દુ ઇસ્લામિક શૈલીનું મિશ્રણ છે, એટલે કે કમાનો અને ગુંબજ પણ જોવા મળે. કોઈ 7 માળ ઊંડી છે તો કોઈ 5 માળ. કોઈની પાછળ કરુણ ગાથા છે તો કોઈની સાથે મસ્જિદ જોડાયેલી છે. ભલે ફરક હોય, પણ દરેકની પોતાની એક આગવી ઓળખ છે. પણ એક મજેદાર વાત, શું ક્યારે એવો વિચાર આવ્યો કે આ પથ્થરની મોટી મોટી વાવો કુદરતી એર કન્ડિશનર જેવું કામ કેવી રીતે કરે છે? આટલી ઠંડક અંદર હોય છે કઈ રીતે? ચાલો એની પાછળનું સિમ્પલ સાયન્સ સમજીએ.
જો, આની પાછળનું વિજ્ઞાન એકદમ સરળ પણ બહુ જ અસરકારક છે. પહેલી વાત, વાવ ઊંડી હોવાથી સૂરજનો તાપ સીધો નીચે સુધી પહોંચતો જ નથી. બીજું, નીચે જે પાણી છે એનું બાષ્પીભવન થાય એટલે આજુબાજુની હવા આપોઆપ ઠંડી થઈ જાય. અને ત્રીજું, પથ્થરની જાડી દિવાલો બહારની ગરમીને અંદર આવતા રોકે છે. આ બધાનું પરિણામ, વાવની અંદરનું તાપમાન બહાર કરતાં લગભગ 5થી 6 ડિગ્રી સેલ્સિયસ ઓછું હોય છે. આ છે સદીઓ જૂની ઇકો ફ્રેન્ડલી એન્જિનિયરિંગનો અસલી કમાલ.
અને હવે એ વાત પર આવીએ જે આ ત્રણેય વાર્તાઓની સૌથી સુંદર કડી છે. આ ત્રણેય ભવ્ય ઐતિહાસિક સ્થાપત્યો કોણે બનાવ્યા હતા? કોઈ મોટા રાજા કે સુલતાને? ના, આ ત્રણેય પાછળ હતી ત્રણ દીર્ઘદૃષ્ટિવાળી સ્ત્રીઓ, રાણી ઉદયમતી, રાણી રૂડાબાઈ અને બાઈ હરીર સુલતાની.
એટલે જ આ ખાલી પથ્થરના બાંધકામ નથી, આ તો પ્રજાના ભલા માટે નારી શક્તિના જીવંત સ્મારકો છે. આ સ્ત્રીઓએ કોઈ ધર્મ કે પદનો ભેદભાવ જોયા વગર આવનારી હજારો પેઢીઓ માટે પાણીની વ્યવસ્થા કરી. એમની દૃષ્ટિ અને એમનો સંકલ્પ આજે પણ આપણને પ્રેરણા આપે છે.
તો અંતમાં એક સવાલ આપણી જાતને પૂછીએ. આજે જ્યારે આખી દુનિયા પાણીની અછતથી ઝઝૂમી રહી છે, ત્યારે પાણી પ્રત્યેનો આવો પ્રાચીન આદરભાવ, આ કલા અને આ વિજ્ઞાન આપણને શું શીખવી શકે છે? આ વારસો ખાલી ભૂતકાળની વાર્તા નથી, પણ કદાચ આપણા ભવિષ્ય માટેનો એક બહુ મોટો બોધપાઠ છે.